Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ચંપાકલી ગાંઠિયા બનાવવાના છીએ. તો ચંપાકલી ગાંઠિયા તો આપણે ઘણીવાર બનાવ્યા છે, પણ આપણે મેથિયા ગાંઠિયા બનાવશું. તો કાઠિયાવાડની અંદર તમે જાશો તો પ્રસંગ પાત્રમાં તમને મેથીવાળા ગાંઠિયા અને તીખા એટલે કે મરીવાળા ગાંઠિયા તમને ખૂબ જ જોવા મળશે અને ખાવાની ખૂબ પણ મજા જ આવે છે. તો એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલો એટલે કે બે કપ જેટલો અહીંયા આપણે ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે અને એક વાટકી ભરીને આપણે મેથી લીધેલી છે. લીલી મેથી સાફ કરી અને ઝીણી સુધારીને આપણે અહીંયા લીધી છે અને અહીંયા આખા પાખા એક ચમચી જેટલા મરી ખાંડીને લીધા છે. અહીંયા આપણે જે પાપડનો ખાર એટલે કે પાપડિયો ખારો આવે છે એ અડધી ચમચી જેટલો લીધેલો છે. આ જગ્યા ઉપર તમે ગાંઠિયાની સોડા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મીઠું છે, સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું અને અડધી ચમચી જેટલા આપણે અજમા લીધેલા છે. અને અહીંયા આપણે એક અડધા કપ જેટલું અડધા કપ જેટલું અહીંયા તેલ લીધેલું છે અને અડધા કપ જેટલું અહીંયા પાણી, આ જ કપનું માપનું અહીંયા અડધો કપ પાણી લીધું છે. પાણીને તેલને બે આપણે સાથે મિક્સ કરી દઈશું અને આમાં બ્લેન્ડર મારી લઈશું આપણે. તો ચાલો આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે પાણી અને તેલને બંનેને બ્લેન્ડર મારી લીધું છે અને અહીંયા આપણે અહીંયા પાપડનો ખાર લીધેલો એટલે પાપડીયો ખારો લીધો છે, એને ઉમેરીને આપણે બ્લેન્ડર મારી લેશું. આવું એકદમ સરસ ઘટ વ્હાઈટ વ્હાઈટ આપણું આ બેટર તૈયાર થઈ જવું જોઈએ, એટલે કે જે ફેટાઈ જવું જોઈએ. આપણે તમને બ્લેન્ડર મારો તો બ્લેન્ડર પણ મારી શકો, વિસ્કરથી પણ તમે વિસ્ક કરી શકો છો, અથવા તો ચમચી લઈને પણ સરસ ફેટી લ ફેટી શકો છો. કારણ કે ચમચીથી ફેટીએ અને વિસ્કરથી ફેટીએ તો થોડી વાર લાગે છે. અહીંયા અમે બ્લેન્ડર મારી લીધું છે. તો હવે આપણે લોટને ચાળી લેશું. લોટને આપણે ચાળી લેશું. તો અહીંયા આપણો લોટ ચડાઈ ગયો છે. તો આપણે અહીંયા તીખા આખા પાખા ખાંડેલા છે અહીંયા ઉમેરી દઈશું. સાવ ભૂકો નહીં કરવાનો, નહીંતર આપણા ગાંઠિયાનો કલર બદલી જાય, એટલા માટે અહીંયા આપણે મરીને આખા પાખા ખાંડેલા છે. અને અજમા પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા અહીંયા પણ આપણે જે મેથી લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે મેથી ઉમેરવી હોય એ પ્રમાણે મેથી ઉમેરી શકો.
આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખેલું એનાથી જ આપણે લોટ બાંધશું. અહીંયા આપણે બધું જ મિશ્રણ ઉમેરી દીધું છે. એ આપણો પરફેક્ટ માપ છે. આવી જ રીતે તમે પણ માપ કરીને લોટ બાંધશો તો તમારે પણ પરફેક્ટ માપથી સરસ લોટ બંધાઈ જ જશે. અહીંયા આપણો એ જ મિશ્રણથી લોટ બાંધ્યો છે. એ બિલકુલ આપણે વધારે અહીંયા પાણી ઉમેર્યું જ નથી, એ જ મિશ્રણથી આપણે લોટ બાંધેલો છે. અને હવે આ આપણે લોટને મસળી લેવાનો છે. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે લોટને મસળવાનો છે, એટલે મસ્ત એવા આપણા ગાંઠિયા તૈયાર થાય. પાણીવાળો હાથ કરી અથવા તો તેલવાળો હાથ કરીને આપણે એને મસળશું. તમને અહીંયા દેખાતું જ હશે કે બે લોટમાં કેટલો અંતર દેખાય છે. આ કેટલો સ્મૂથ અને એનો કલર પણ મસ્ત એવો ચેન્જ થઈ ગયો છે. આ બંને લોટમાં તમને ઘણો અંતર દેખાશે. આ એકદમ સ્મૂથ અને એનો કલર પણ ફરી ગયો છે. તો આ લોટનો પણ આપણે એકદમ સરસ મસળી અને સ્મૂથ કરી લેશું આવી જ રીતે. સંચાની આ જાળી, આપણે જે સંચામાં ચકરીની જાળી આવે છે એમાં આપણે આ ચંપાકલી ગાંઠિયા પાડીશું.
ઊભી રહે.
ઝારા વગર આપણે આ સંચાની અંદર પાડશું. તો અહીં આપણે બીજા લોટને પણ સરસ મસળી લીધો છે. એક ભાગ જે મસળી લીધો તો એ આપણે સંચાની અંદર ઉમેરી દીધો છે અને આને પણ પાછો આપણે સંચામાં ઉમેરી દઈશું. જેટલો આવશે એટલો આપણે ઉમેરી દઈશું. અહીં આપણે સાઈડ ઉપર તેલ ગરમ થવા રાખ્યું છે, તો હવે આપણે થોડો લોટ ઉમેરી અને જોઈ લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. આવું જ આપણે અહીંયા તેલ ગરમ કરવાનું. ગાંઠિયાને આપણે પાડી લેશું.
પછી ઉલટો આટો ફેરવશું એટલે એ બંધ થઈ જાય. બે સાઈડથી આપણે ફેરવતા ફેરવતા આપણે ગાંઠિયાને સરસ પકાવી લેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી નાખશું એટલે આપણા ગાંઠિયા વ્યવસ્થિત પાકી જાય. કારણ કે જો ફાસ્ટ હશે ને આપણો ગેસ તો ઉપરથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અહીંયા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા ગાંઠિયાને તૈયાર કરી લેશું. આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો ગાંઠિયા સાથે ખાવાની મજા આવી જાય એવા આપણા મરચાં તળી લેશું. આ ગાંઠિયાને તમે ચા સાથે અને મરચાં સાથે અથવા તો પોપૈયાના સંભારા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. અત્યારે મેં મરચાંમાં કાપા પાડી લીધા છે એટલે બહુ ફૂટશે નહીં. તો અહીંયા આપણા મરચાં સરસ તળાઈ ગયા છે. તો ઉપરથી થોડું મીઠું આપણે ભભરાવી દઈશું અથવા તો સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણે ગાંઠિયાને સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણા ચંપાકલી મેથી ગાંઠિયા. તળેલા મરચાં સાથે અને ચા સાથે ખાવાની તો એટલી મજા આવે કે વાત જ ન પૂછો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.